નમસ્કાર મિત્રો, આજના સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો જ્યારે ચાંદીના ભાવ વધતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સ્થાનિક વાયદા બજારમાં સોનામાં ઘટાડા સાથે કારોબાર જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો આજે એમસીએક્સ અનુસાર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો સોનાની કિંમતોમાં આજે કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર ને ઓગણીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એક હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને અડતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ચારસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચુમ્મોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એકાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે વાત કરીએ તો મિત્રો આજે એક કિલો ચાંદીની કિંમત નવ્વાણું હજાર સો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હવે ક્યારે હજુ પણ સસ્તું થશે કે નહીં? તો વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો સ્થાનિક વાયદાના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે અને એમસીએક્સ એક્સચેન્જ પર શરૂઆતના વેપારમાં વાત કરીએ તો બે હજાર પચીસની અંદર ડિલિવરી માટેનો ચાંદીનો ભાવ જે છે એ ઝીરો પોઈન્ટ બેતાલીસ ટકા અથવા તો રૂપિયા ચારસો ને આઠના આઠના વધારા સાથે ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો એક લાખની સપાટીએ પહોંચેલી ચાંદીની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે અને હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ગઈકાલે સોનાના ભાવમાં વાયદા બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો અને આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાનો ભાવ જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો સાત ટકા ઘટતો જોવા મળી રહ્યો છે અથવા તો એમ કહી શકાય કે એક પોઈન્ટ નેવું ડોલર સુધીનો અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આગામી સમયમાં સોનું જે છે એ ફરીથી કેટલું ઘટશે જેની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સંકેતો વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને અમેરિકાથી આવ્યા એક સમાચાર કે એ જોઈને તમે પણ ચોંકી જશો કે મિત્રો, સોનું જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાના દાગીના બનાવી લઈએ. તો મિત્રો, હાલ તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ અત્યારે ઘટાડામાં જ કહી શકાય. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં ચારસો ને પચાસ રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો હતો અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનું જે છે એ સો રૂપિયા સુધીનું ઘટતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે છેલ્લા બે દિવસમાં સોનાની કિંમતોમાં પાંચસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જો મિત્રો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ ઘટતું જ કહી શકાય, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થાય તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અથવા તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળતું હોય છે. તો મિત્રો, એક જ કહી શકાય કે સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ સોનાની માંગમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે શેર બજારમાં કડાકો બોલી ગયો છે, જેના કારણે શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તેથી સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે, કારણ કે આપણે જ્યારે પણ ચાંદીની ખરીદી કરીએ છીએ ત્યારે ચાંદી જે છે એ સતત વધતી જોવા મળતી હોય છે અને ચાંદીના દાગીના પણ ઘણા બધા મિત્રો બનાવવાનું પસંદ કરતા હોય છે.
જો મિત્રો તમે ચાંદીની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો એમસીએક્સ અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને જે વધતા ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો તે સોનાની કિંમતોમાં છેલ્લા બે દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં એટલે કે ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં પણ સોનાની કિંમતોમાં અગિયાર ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ થોડા દિવસોથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ અથવા તો તમને વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરીએ તો સોનું તો આગામી દિવસોની અંદર મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને જે લોકો સસ્તા સોનાનો વિચાર કરી રહ્યા છે તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે છેલ્લા બે દિવસમાં સોનાની કિંમતોમાં પાંચસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો નોંધાઈને ચાંદી જે છે એ અત્યારે ખૂબ જ મહત્તમ સપાટીએ પહોંચી ગઈ છે અને ફરીથી એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.